ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પંચોતેર દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે તેમની સામે ભાજપના નેતાએ જે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી તે મામલે પોલીસે ગંભીર ગુના હેઠળ ગુનો નોંધીને તેમને જેલમાં ધકેલ્યા હતા વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર આવ્યા ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ છે ત્યાં પહોંચ્યા હતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ આ જે નર્મદા જિલ્લામાં ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા ત્યાં તેમણે સિંહની જેમ ગર્જના પણ કરીને શું વાત કહી તે સાંભળ્યું અઢાર હજાર મત મળ્યા સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરી પોલીસ મને પસાવાની કાવતરું કરીને બેઠી હતી તેનો મને અંદાજો નતો હું પોલીસ સ્ટેશન

એ મારો ટેડિયાપાડા સાગા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે પણ મિત્રો આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય ઉપર ભરોસો છે ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવા એકલા નથી આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી જનતાનો અવાજ છે તરફ લઈ જવાની વાત કરે હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહી તૂટવા દેમ આજે હું મારી પ્રકૃતિ ને આજે હું મારા ઈષ્ટદેવ ને મારા માતાજીને મારા ગુજરાત ના જે ગુજરાત ની મહિલા હોય વિદ્યાર્થીઓ કર્મચારીઓ મારા પર વિશ્વાસ અને મૂક્યો છે હે પ્રકૃતિ હે ભગવાન હે માતાજી મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપશે કે અમારા લોકો ના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એ જ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવતમાનજી પ્રદેશ પ્રમુખ અમારા યસુગાનજી ગોપાલજી મનોજજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરૂએ કેટલાક મોભી મંડળોએ બધા મારા પ્રત્યે જે પ્રેમ રાખવું છે કેટલાક પોલીસ અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા ઈમાનદારી સુરક્ષા સલામતી નું પણ કામ કરે છે એવા લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માની

એ જ મારી તાકાત છે એ જ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણ કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગો છું આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈ થી તમારી સામે ઉઠવાનો છે તમે તૈયાર છો અહીં ઉભેલા તમામ સાથી યુવાનો આગેવાનો વડીલોને કહેવા માંગુ છું સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને નવ હજાર પર લડવા માટે જવાનો છે દર્શન માટે જવાના છે ત્યારે બધા જ આગેવાનો માતા જે પણ અહીંયા આવ્યા છે પોત પોતાના ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાવ જાહેર માર્ગ હોય ટ્રાફિક ની સમસ્યા અડચણરૂપ ના બને એ પોતપોતાના ઘરે પહોંચી ધાર્મિક તમામ લોકોનો આભાર માનીને વિમુ છું અને આજે મને જામીન આપ્યા છે એ બદલ ન્યાય ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે સત્ય ગમે તેટલું પરેશાન કરવામાં આવશે વાત પૂરી કરીશું ચેપ્ટર ભાઈ તમારા મારા માટે જેલમાં જાય છે બની શકે કાલે આનાથી મુશ્કેલીઓ આવશે તમારે અડી ખમ ઉભો છે બરોબર છે કે નહીં હું ખાતરી આપું છું જે ભાજપના નેતાઓ કે જે અધિકારીઓ જેલમાં નાખ્યા છે એમને એમના પરિવાર થી અલગ રાખ્યા છે અંબાજી જિલ્લા ઉમરગામ સુધી ના આદિવાસી સમાજના અવાજ ને દબાડ્યો છે બે હજાર સત્યાવીસ માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત વસુલાત કરીશું હવે સાંભળ્યા હતા ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા જો આકરા પાણી જોવા મળ્યા છે અને હવે લોકો માટેની લડાઈ જે પેન્ડિંગ પડી છે તે આગામી સમયમાં લડશે તેવો વિશ્વાસ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો